હાલમાં ચોમાસાની ઋતુમાં પણ કારોમાં આગ લાગવાના બનાવો સામે આવી રહ્યા છે મંગળવારે ભરૂચના કેબલ બ્રિજ પર પસાર થતી કારમાં અચાનક આગ ભભૂકી હતી જેમાં કાર ચાલકે વાપરી ગાડીને ઊભી રાખીને બહાર નીકળી જતા તેનો આબાદ બચાવ થયો હતો પરંતુ કાર આગમાં બળીને ખાખ થઈ ગઈ હતી ત્યારે આવા જ એક બીજા બનાવમાં કાર ચાલક સાંજના સમયે અંકલેશ્વરના હસોટ માર્ગ પરથી પસાર થઈ રહ્યો હતો આ સમયે તે કઠપોર અને વઢવાણ ગામ વચ્ચે પહોંચતા કારમાં અચાનક આગ ભભૂકી ઉઠતા ચાલકે કારને થંભાવી બહાર નીકળી જતા તેનો પણ આબાદ બચાવ થયો હતો આ ઘટનામાં આગ એટલી હદે વિકરાળ હતી કે આગમાં કાર બળીને ખાખ થઈ ગઈ હતી જો કે આ ઘટનામાં કોઈ જાનહાની થઈ ન હતી રિપોર્ટિંગ બાય કેતન મહેતા ભરૂચ